નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના એરંડાના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના એરંડાના ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા બારસો પંચોતેરથી બારસો પંચ્યાસી, વિરમગામ બારસો સાઠથી તેરસો એક, તલોદ બારસો એકાણુંથી તેરસો દસ, રાજકોટ અગિયારસો અગિયારથી બારસો પંચ્યાસી, ધ્રોલ એક હજારથી બારસો બાવીસ, પાટડી બારસો પાસઠથી બારસો સિત્તેર, ભચાઉ બારસો સાઠથી બારસો સિત્તેર, કોડીનાર અગિયારસોથી બારસો છત્રીસ, મહેસાણા બારસો પંચ્યાસીથી તેરસો નવ, આંબલિયાસણ બારસો સોતેરથી બારસો એંશી, જામજોધપુર અગિયારસો એકથી બારસો એકાવન, દહેગામ બારસો પચાસથી બારસો ચોર્યાસી, રખિયાલ અગિયારસો નેવુંથી બારસો વીસ, સાણંદ બારસો નેવુંથી બારસો નેવું, બાવળા બારસો એકાણુંથી બારસો એકાણું, મોરબી બારસો અઠ્યાસીથી બારસો નેવું, સાવરકુંડલા બારસો પાંચથી બારસો પાંચ, જુનાગઢ અગિયારસોથી બારસો ચોત્રીસ, માણસા બારસો અઠ્યોતેરથી તેરસો, બહુચરાજી બારસો પંચાણુંથી તેરસો નવ, જેતપુર બારસોથી બારસો એકાશી, વારાહી બારસો પંચ્યાસીથી બારસો પંચાણું, દાહોદ બારસો પચાસથી બારસો સિત્તેર, સિદ્ધપુર બારસો પાસઠથી તેરસો નવ, હળવદ અગિયારસો પચાસથી બારસો સત્યાસી, જાદર બારસો નેવુંથી તેરસો, હિંમતનગર બારસો સાઠથી તેરસો પાંચ, જસદણ એક હજારથી એક હજાર, હારીજ બારસો એંશીથી તેરસો પાંચ, ધાનેરા બારસો બ્યાસીથી બારસો પંચાણું, વાંકાનેર એક હજાર પચીસથી એક હજાર પચીસ, પ્રાંતિજ બારસો સાતથી બારસો નેવું, અમરેલી એક હજારથી બારસો બોતેર, ભુજ બારસોથી બારસો પંચોતેર, ડીસા બારસો પંચોતેરથી તેરસો પાંચ, વિસાવદર અગિયારસોથી બારસો સાઠ, અંજાર બારસો વીસથી બારસો એંશી, પાલનપુર બારસો એંશીથી બારસો ત્રાણું, જામખંભાળિયા એક હજારથી અગિયારસો સાઠ, મોડાસા બારસો પચાસથી બારસો પંચોતેર, ઈડર બારસો પંચ્યાસીથી તેરસો ચાર, થરાદ બારસો ત્રીસથી બારસો છ્યાસી, પાથાવાડા બારસો સિત્તેરથી બારસો નેવું, સાણસમાં બારસો સાઠથી તેરસો ચાર, કડી બારસો પંચ્યાસીથી તેરસો સાત, થરા બારસો એંશીથી તેરસો, શિહોરી બારસો અઠ્યાસીથી તેરસો, ભીલડી બારસો પચાસથી બારસો સિત્તેર, દિયોદર બારસો એંશીથી તેરસો, વિજાપુર બારસો તોતેરથી તેરસો અગિયાર, કુકરવાડા બારસો સિત્તેરથી તેરસો બે, ગોઝારિયા અગિયારસો બ્યાસીથી અગિયારસો ચોરાણું, નેનાવા બારસો પચાસથી બારસો પંચાણું, લાખાણી બારસો પચાસથી બારસો પંચ્યાસી, કાલાવાડ બારસો સાડત્રીસથી બારસો સાડત્રીસ, જામનગર અગિયારસો સિત્તેરથી બારસો પાસઠ, ગોંડલ અગિયારસો એકસઠથી બારસો એકતાલીસ, મહુવા અગિયારસો બાવનથી અગિયારસો બાવન, વિસનગર બારસો સિત્તેરથી તેરસો એક, ભાભર બારસો એંશીથી તેરસો એક, રાધનપુર બારસો સિત્તેરથી તેરસો, ઉનાવા બારસો સિત્તેરથી બારસો પંચાણું. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.